હર હર મહાદેવ મિત્રો, આજે છે સાતમું નોરતું. માં દુર્ગાનું સાતમું સ્વરૂપ એટલે કાલરાત્રિ માતા. તો ચાલો તેના વિશે થોડું જાણીએ.
માં આદશક્તિ દુર્ગાની સાતમી શક્તિને કાલરાત્રિ કહેવાય છે. તેમનો દેહ વર્ણ ગાઢ અંધકારની જેમ ખૂબ કાળો છે. માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુતની માફક ચમકનારી માળા શોભાયમાન છે. તેમને ત્રણ નેત્રો છે. તમામ નેત્ર બ્રહ્માંડની જેમ ગોળ છે, જેમાંથી વીજળીના ચમકારા થતા રહે છે. તેમનો વાહન ગંધર્વ છે. તેઓને ચાર ભુજા છે. એક હાથમાં ખણ અને બીજા હાથમાં લોખંડનો કાંટો છે. બીજા અન્ય હાથમાં અભય અને વરમુદ્રા છે. માં કાલરાત્રિ જોવામાં ખૂબ જ ભયાનક દેખાય છે, પરંતુ કાયમ ભક્તોનું શુભ કરનાર છે. તેથી તેને શુભંકરી પણ કહેવામાં આવે છે.
તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. હોપ છે તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ અને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના.